Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Payal Chavda, assistant professor Sanskrit, આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે બીએ દ્વિતીય વર્ષ સંસ્કૃતના પેપર SKTM SKTS 203 આર્ષ મહાકાવ્યો, જેમની અંદર વિભાગ 1 રામાયણ સુંદરકાંડના નિયતાંશની અંદર એકમ 1 વાલ્મીકિ રામાયણ ઉદ્ભવ અને વિકાસ તથા રામાયણનો સંસ્કૃત સાહિત્ય પર પ્રભાવ, આજે આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે બધા જ એ વિચારીએ કે વાલ્મીકિ રામાયણનો ઉદ્ભવ અને વિકાસ કઈ રીતે થયો. મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર પણ વાલ્મીકિ રામાયણથી પરિચિત થયા. તો શરૂઆતની અંદર જ્યારે આદિકવિ વાલ્મીકીજી છે એ નારદની સાથે મળે છે, ત્યારે શરૂઆતમાં જ આપણને ખબર છે કે રામાયણના બાલકાંડની અંદર જ રામાયણના જે રામાયણનો પ્રારંભ છે એની કથા બતાવવામાં આવેલી છે. તો નારદ દ્વારા વાલ્મીકીજીને રામાયણના જન્મની કથા બતાવી અને પછી આની શરૂઆત થાય છે. શરૂઆતની અંદર જ આપણે જોઈએ મિત્રો, તો શ્લોકત્વમ આપદ્યત અસ્ય શોકઃ, કે જ્યારે નારદ દ્વારા વાલ્મીકીજી રામાયણની કથા જે છે એ સાંભળી અને તમસા નદીને કિનારે સ્નાન કરવા માટે જાય છે, તો ત્યારે એ ત્યાં જોવે છે કે એક ક્રોંચ યુગલ જે છે એ કામ ક્રીડામાં મગ્ન હોય છે અને શિકારી દ્વારા, પારધી દ્વારા એ ક્રોંચ યુગલમાંથી જે નર ક્રોંચ છે એનો વધ કરી દેવામાં આવે છે. ત્યારે શોકના રૂપની અંદર અનુષ્ટુપ છંદની અંદર જે શ્લોક વહી પડ્યો છે એ આપણે જોઈએ કે મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમગમઃ શાશ્વતી શમઃ યત ક્રોંચ મિથુનાદેકમ અવધિ કામમોહિતમ. ત્યારે વાલ્મીકીજી કહે છે કે હે નિષાદ, હે શિકારી, તે કામ ક્રીડાની અંદર મગ્ન આ ક્રોંચ યુગલમાંથી જે નર ક્રોંચ છે એમનો વધ કરી નાખ્યો છે, તને અનંત વર્ષો સુધી પ્રતિષ્ઠા પ્રાપ્ત નહીં થાય. આવી રીતે જ્યારે શ્લોક શોકના રૂપમાં એમના મુખેથી સરી પડે છે, તો આ સાંભળી અને વાલ્મીકી ખુદ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે આ મારા દ્વારા શું કહેવાયું? અને ત્યારે જ ત્યાં બ્રહ્માજી પ્રકટ થઈ જાય છે અને એમને કહે છે કે મારા દ્વારા સરસ્વતીને તમારા મુખ ઉપર રાખી અને આ રચના કરવામાં આવી છે, તો તમે રામાયણની કથાનું આલેખન કરો. આવું જ્યારે આગ્રહ કરે છે ત્યારે વાલ્મીકીજી જે છે એ રામાયણ કથાનું પ્રારંભ કરે છે અને અહીંયાથી રામાયણનો ઉદ્ભવ શરૂ થાય છે, રામકથાનો પ્રારંભ થાય છે. અને આપણને બધાને ખબર છે કે મિત્રો, બ્રહ્માજી દ્વારા જ્યારે કહેવામાં આવ્યું કે યાવત સ્થાસ્યંતિ ગિરયઃ સરિતશ્ચ મહીતલે તાવદ રામાયણીમ ગાથા લોકેશુ પ્રચરિષ્યતિ, કે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર પર્વતો રહેશે, નદીઓ જે છે એ સતત વહેતી રહેશે, ત્યાં સુધી રામાયણની ગાથા જે છે એ લોકોની અંદર પ્રચાર પામતી રહેશે અને લોકો જે છે એમનાથી પ્રભાવિત થતા રહેશે અને લોકોના મુખો ઉપર આ રામાયણની ગાથા છે એ ગવાતી રહેશે. તો આપણને બધાને ખબર છે મિત્રો કે સંસ્કૃત સાહિત્ય ઉપર જેટલા પણ સાહિત્યો છે એમાં રામાયણની જે અસર છે એ આપણને જોવા મળે છે. અને ઘણા બધા વિદ્વાનોની અંદર એ મત મતાંતર છે કે રામાયણ જે છે એ નો જે પ્રારંભ છે એ મહાભારત દ્વારા કરવામાં આવ્યો છે. રામાયણની કથા જે છે એ મહાભારતમાંથી લેવામાં આવી છે. તો આવો આપણે એમના પર ચર્ચા કરીએ અને રામાયણનો સંસ્કૃત સાહિત્ય પરનો પ્રભાવ જે છે એમના વિશે વિદ્વાનોનો શું મત છે એ આપણે જોઈએ. તો આપણને અહીંયા કહે છે કે નાસ્ત્ય ચોરહ કવિજનઃ, કે કવિજન માટે આ કથન કહેવામાં આવ્યું છે. તો આપણને બધાને ખબર છે કે જેટલા પણ સંસ્કૃત સાહિત્યના ગ્રંથો છે એ બધાની ઉપર આપણને રામાયણની અસર જે છે એ જોવા મળે છે. અને જે કવિઓની પરંપરા રહેલી છે એ પણ આપણે પરંપરા જોઈએ તો સંસ્કૃત નાટ્ય પરંપરામાં રામાયણ કથા પર આશ્રિત નાટ્યકારોમાં જે કવિ ભાસ છે એ ભાસે પોતાના અભિષેક નાટક અને પ્રતિમા નાટકમાં પણ રામાયણનો આધાર લીધો છે. અભિષેક નાટક અને પ્રતિમા નાટકની કથા આપણે જોઈએ તો જ્યારે પ્રભુ શ્રી રામનો રાજ્યાભિષેક થાય છે એ રાજ્યાભિષેકની કથા જે છે એ સુંદર રૂપે આપણને અભિષેક નાટકની અંદર મહાકવિ ભાસે ત્યાં આલેખેલી છે. તથા પ્રતિમા નાટકની અંદર જ્યારે પુત્ર વિયોગની અંદર રાજા દશરથ જે છે એમનો સ્વર્ગવાસ થઈ જાય છે ત્યારે મોસાળની અંદર ગયેલા ભરત અને શત્રુઘ્નને ફરીથી અયોધ્યામાં બોલાવવામાં આવે છે અને જ્યારે એમના પૂર્વજોનું જે પ્રતિમા ગૃહ છે એ બતાવવામાં આવે છે, પ્રતિમા ગૃહની અંદર એમના જે પૂર્વજોની પ્રતિમાઓ જુએ છે અને ત્યાં રાજા દશરથની પ્રતિમા જોઈ અને ભરતને એ દુઃખ થાય છે, એ શોક લાગે છે કે એમના પિતા જે છે એમનો પણ સ્વર્ગવાસ થયેલો છે. તો આવી સરસ કથા જે છે, આવું સરસ નાટક જે છે એ ભાસે રામાયણ પર પ્રભાવિત થઈ અને પોતાના નાટકની અંદર આલેખેલું છે.
ત્યારબાદ આપણે મિત્રો જોઈએ તો ભવભૂતિનું પણ પોતાના જે પ્રસિદ્ધ નાટકો છે એ પણ રામકથાના આધારે લખ્યા છે. જેવી રીતે ઉત્તમ રામચરિત છે, મહાવીર ચરિત છે, જેની અંદર સુંદર રામકથા જે છે એ બતાવેલી છે, જેમની અંદર પૂર્વ અને ઉત્તર જન્મનું સુંદર રૂપે વર્ણન કરેલું છે. ત્યારબાદ આપણે જોઈએ કે સંસ્કૃત સાહિત્યના અનેક મહાકાવ્યો પણ રામાયણથી પ્રભાવિત છે. મહાકાવ્યોની અંદર પણ આપણે જોઈએ તો કાલિદાસ રચિત જે રઘુવંશમ જે છે એ પણ રામાયણની કથા ઉપર જ છે. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રસન્ન રાઘવમ છે, જાનકી હરણમ છે, આ બધા જ જે મહાકાવ્યો છે એ પણ રામાયણની કથા આધારિત આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે ગદ્ય સાહિત્યની વાત કરીએ તો સંસ્કૃતના ગદ્ય સાહિત્યની અંદર પણ રામાયણ કથાનો પ્રભાવ આપણને જોવા મળે છે કે જાનકી હરણમ છે અને જે ક્ષેમેન્દ્રનું બૃહદ કથા મંજરી છે, આવા પણ ગદ્ય સાહિત્ય રામાયણની કથા ઉપરથી જ લેવામાં આવ્યા છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો સંસ્કૃતની અંદર લઘુ કાવ્યની અંદર વેદાંતિશિકનું હંસ સંદેહ અને વેંકટેશનું ચિત્રબદ્ધ રામાયણ અને સોમેશ્વરનું રામશતક, કૃષ્ણમોહનનું રામલીલામૃત અને હરિનામનું રામવિલાસ વગેરે લઘુકાવ્યો જે છે એ પણ રામકથાના પ્રભાવમાં છે. તો આવી રીતે મિત્રો આપણે સંસ્કૃત સાહિત્યની અંદર નાટકો જોઈ લઈએ, મહાકાવ્યો જોઈએ, લઘુકાવ્ય જોઈએ તો ઘણા બધાની અંદર આપણને રામાયણની અસર છે એ જોવા મળે છે. તો આવું સુંદર પ્રભુ શ્રી રામનું જીવન અને ચરિત્ર બતાવતું સુંદર મહાકાવ્ય રામાયણ જે છે એમની અસર સંસ્કૃત સાહિત્ય ઉપર પણ આપણને જોવા મળે છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો અન્ય રામાયણો જે છે એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે વાલ્મીકી કૃત રામાયણને ઉપજીવ્ય બનાવી અને અહીંયા યોગ વિશિષ્ટ મહારામાયણ, અધ્યાત્મ રામાયણ, અદ્ભુત રામાયણ, આનંદ રામાયણ, તત્વસંગ્રહ રામાયણ, ભૂષુંડી રામાયણ, આદિ રામાયણ તથા રામલિંગામૃત, જૈન રામાયણ વગેરે પણ આપણને અહીંયા જોવા મળે છે, જે રામાયણનું એમની ઉપર પ્રભાવ આપણને જોવા મળે છે અને રામાયણની અંદરથી પ્રભાવિત થઈ અને બધાએ પોતપોતાના આ ગ્રંથો જે છે એ રચ્યા છે. ત્યારબાદ આપણને અહીંયા છેલ્લે પંક્તિ કહેવામાં આવે છે કે કવિ નામ પરમાધારમ, કે ખરેખર રામકથા માટે આ ઉક્તિ જે છે એ અક્ષરશઃ સાચી છે કે કવિઓનો પરમ આધાર એવું રામાયણ મહાકાવ્ય છે એ ખરેખર અદ્ભુત અને અનંત ગ્રંથરત્ન માનવામાં આવે છે. આપણે આગળ પણ મિત્રો આ મહાકાવ્યથી પરિચિત થયા અને અત્યારે પણ જે આપણે જોઈએ છીએ કે સંસ્કૃત સાહિત્ય ઉપર રામાયણની અસર જે છે એ ખૂબ જ પ્રભાવિત અને ખૂબ જ સુંદર રૂપે એમની છાપ છે એ છોડી છે, એટલે રામાયણ પર આશ્રિત સાહિત્યની ગણતરી કરી શકાય એમ નથી. અને સંસ્કૃત ભાષા સિવાય પણ હિન્દી ભાષા અથવા તો બીજી અન્ય ગમે તેટલી ભાષાઓ આપણે લઈ લઈએ તો ઘણી બધી ભાષાઓની અંદર આપણને રામાયણ પર આધારિત ગ્રંથો જે છે એ જોવા મળે છે તથા એમની ઉપર આપણે ગ્રંથો પણ રચી શકીએ છીએ. એટલું સાહિત્ય આપણને રામાયણની અંદરથી પ્રાપ્ત થાય છે. તો આવો મિત્રો, આજે આપણે રામાયણનો ઉદ્ભવ અને વિકાસ વિશે ચર્ચા કરી, એમનું અધ્યયન કરી અને સંસ્કૃત સાહિત્ય ઉપર રામાયણની અસરો જે છે એમના વિશે અધ્યયન કર્યું. હવે આવતા લેક્ચરની અંદર આપણે સુંદરકાંડ છે એ ભણીશું. તો ત્યાં સુધી તમે બધા અભ્યાસ કરતા રહો અને સુંદર રામ્યા રામાયણી કથા કહી અને જે રામાયણને ઉલ્લેખવામાં આવ્યું છે એનું અધ્યયન કરતા રહીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।